અંકલેશ્વર શહેર બસ ડેપોમાં એસટી બસ ચાલકે સ્ટીયરિંગ પર કાબુ ગુમાવ્યો હતો. બસ ડેપોને અડીને આવેલ મકાનમાં જઈ ભટકાઈ હતી. કમ્પાઉન્ડ વોલ ધરાશાયી થઈ ગયા બાદ બસ થંભી ગઈ હતી. સવારે સાડા અગિયાર વાગ્યે આ ઘટના બની હતી. સમગ્ર અકસ્માત સીસીટીવીમાં કેદ થયો હતો.
અંકલેશ્વરમાં માર્ગ અકસ્માતની ઘટના રોજબરોજ બનતી રહી છે. આ વચ્ચે સોમવારના રોજ સવારે વિચિત્ર અકસ્માત સામે આવ્યો છે. અંકલેશ્વર શહેર એસટી ડેપો ખાતે આવેલ પેટ્રોલ પંપની બાજુમાં એક બસ આવી ઊભી રહ્યા બાદ થોડી વારમાં અન્ય એક બસ આવી. જો કે આ બસના ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવ્યા બાદ બ્રેક ન લાગતા બસ ડેપોને અડીને આવેલ ભાગ્યોદય સોસાયટીના એક મકાનની પાછળની કમ્પાઉન્ડ વોલમાં ઘૂસી ગઈ હતી અને દિવાલ તોડી પાડી હતી, જે બાદ બસ થંભી હતી. ગણતરીની મિનિટો માંડ ત્રણ સેકન્ડમાં સર્જાયેલ અકસ્માતમાં મકાનનો અડધો ઉપરની દિવાલ જમીનદોસ્ત કરી નાખી હતી. મકાન માલિક ઝાકીરભાઈ કુરેશીને જાણ થતાં તેઓ દોડી આવ્યા હતા અને આ અંગે ડેપો સંચાલકને રજૂઆત કરી હતી. જોકે હજુ સુધી કોઈ પોલીસ ફરિયાદ આ બાબતે નોંધાઈ નથી. સમગ્ર ઘટનામાં અકસ્માતનો સીસીટીવી પણ સામે આવ્યો હતો, જેમાં બસ પૂરપાટ દિવાલમાં ભટકાઈ હતી.
ઝાકીર કુરેશી, હું ભાગ્યોદય સોસાયટી અંકલેશ્વર એસટી ડેપોની બાજુમાં સવારે લગભગ અગિયાર સાડા અગિયારના સુમારમાં, સાડા અગિયાર બારના વાગ્યાના ટાઈમમાં બસે આવીને સીધી ઠોકી જ દીધી. આખી દિવાલ મારી બહુ નુકસાન કરેલું છે, ખાસું એવું નુકસાન કરેલું છે. છતાં બી હવે મેનેજરને બધાને વાત કરી છે, જુઓ હવે શું કહે છે, ને તો પછી આગળ હું કંઈક એ મને ખર્ચો આપી દેતા હોય તો ઠીક છે, નહીં ખર્ચો આપે તો પછી હું આગળ એફઆઈઆર આગળ કામ કરીશ.
તમારી શું માંગ છે?
આગળ એફઆઈઆર બી ફોડાવીશ.
આ પ્રાઇવેટ બસ હતી કે એસટી બસ હતી?
ના, એસટી બસ છે આ.